મેથીના મુઠિયા કહેવાય. તમારે શું કહેવાય તમે કહેજો, કોમેન્ટ જરૂર કરજો કે શું કહેવાય, તમે શું કહો. તો hello guys, welcome to our vlog channel. તો આજના વ્લોગમાં તમને સ્વાગત છે ને આપણે તો ગુજરાતી પર પાછા આવી ગયા છે અને આજે તો બનાવવાના છે મેથીના મુઠિયા. અને દેખો દાડમ, દાડમની આપણે હાલત શું થઈ છે. એક દાડમ આવ્યું ગાઈસ, આટલું બધું ફૂલ આવે ને એક જ દાડમ આવ્યું ને એટલે બહુ બીજું બીજું બે થઈ અને ત્રણ થઈ, ત્રણ દાડમ આવી. એટલે આપણું તો એક પાક્કું, બીજાને ખાવું હોય તો કોઈ ને કોઈ નહીં. અને હવે જઈએ મેથી લેવા માટે. ગાઈસ તો પાલક અમારે દેખો, પાલકના હાલત કોઈ કદર નહીં. અને બીટ છે ને બીટ, એ તો બીટ ચેક કરવું છે. મમ્મી બોલશે ખરી અને એક ચેક કરવું છે કે કેવા કેવા છે, પણ જેના જેના છે બચારા જીવ બળે એને ઉખડાય નહીં. નીચે નીચે સી દેખો દેખાય એટલે આ બધું આડું આવી ગયું. ઈચ્છા ઈચ્છા હે ગાઈસ, ઈચ્છું ઈચ્છું કહેવાનું, જેણું જેણું નહીં, જેણું જેણું ના કહેવાય, નાનું નાનું ઈચ્છું ઈચ્છું કહેવાનું આપણે. સાફ સફાઈની કમી છે ગાઈસ, કેમ કે ઘરના કોમમાંથી ને બધાથી વિડીયોમાંથી ને બધાથી પાર જ નહીં આવતો. સાફ સફાઈ તો શું કરીએ આપણે. વટોના દેખો, વટોના હવે આવી ગયા છે, આપણે આવી ગયા મેથીમાં. ગાઈસ હવે તો મેથી કટિંગ કરી નાખીએ. મેથી કટિંગ કરીને જઈને મમ્મી બેઠી, મમ્મી ખાઈને જઈને બેસી ગયા. આટલું કામ કરી નાખશે મમ્મી, આટલું આપણે કહું છું. મેથી મુઠિયા ખાવા જઈ છું ગાઈસ, મેથીના મુઠિયા કહેવાય. તમારે શું કહેવાય તમે કહેજો, કોમેન્ટ જરૂર કરજો કે શું કહેવાય, તમે શું કહો. અમારે પછી એનું બનાવે ને રોટલી મેથી નાખીને એને પોતાયા કે, પછી અમુક લોકો થેપલા કે, મેથીના થેપલા, અમારે પોતાયા કે, એટલે અલગ જ ભાષા એ. તમારે શું શું કહેવાય મને કહેજો જરૂર. મેથી કટિંગ કરી નાખીએ. લઈને તો ઘણું મોટું વાસણ આવ્યા છે આપણે. અને આજુબાજુવાળા તાકે ને પહેલાં આપણે છે ને પછી રવાના થઈ જવું છે. ઓકે ગાઈસ, તો મેથી લઈ નાખી, હવે જઈએ. હવે ધોણા લેવાની ઈચ્છા નહીં થતી, જોર આવે. આપણે બહુ જ કામ ચોર માણસો છે. દેખો કેવા કેવા હાલ છે, નહીં કેવો વધારે ગીત ગાવાની ઈચ્છા થઈ ગઈ હતી. જે મમ્મી જોડે જઈ, મમ્મી શું કરે ચેક કરે. મમ્મી કોમ જ કરતી હતી, હું કોમ. હેલો હેલો એ લો, મમ્મી તો ફોનમાં વાત ચાલુ છે. આપણે મોક બંધ કરી નાખીએ ને કે બોલશે પાછી. ગાઈસ તો મેથી બટી નાખીને મમ્મી આજે તો શાક બનાવે. કઈ ફળ્યું કહેવા મમ્મી? ફણસી. અને મારો વિડીયો જોવો હે. હાવ હું તો જઉં સોન નાખવા, સોન નાખા ખા ખાવાને ખાવાનું. હવે બટાટા બટાટા આવડાવડા થઈ ગયા, લઈને ચાલુ થઈ ગયું. હવે જેટલા કરીને કરશે એટલા કરે. હવ
વાઈટ તો મસ્ત હે.
વ્હાઈટ છે ને, વ્હાઈટ ઈંડા જ.
તો હું જો સોન નાખવાનું, તમે બનાવો ખાવા. અને મેથી મેથીની કોઈ લોટ બોટ બાંધવાની ઈચ્છા હોય તો બંધ નાખજો, કે શાક એકલું બનાવજો.
અને બનાવશે શાક એટલું બનાવું, રોટલા કરવા જાઉં તો તું મુઠ્ઠી જ બનાવવા છે ને, તો એ તું કર મારે તો બસ ને શાક વઘારીને રોટલા કરવા જાય.
શાક મુઠ્ઠી એકલું બને. એ ઓકે ઓકે ડન. તો ગાઈસ, હવે કામ કરી નાખીએ, સોન નાખતા આવીએ. ગાઈસ, તો સાંજ પડી ગઈ છે, અંધારું થવા આવ્યું છે ને આપણે સોન પડી ગઈ, તો સોન નાખી દઈએ. કે હવે મોડું થશે જમવા બનાવવાનું. દેવ પેલા મારવા આવે કે વિડીયો બનાવું નહીં ગમતું હોય કે. હમ ગાઈસ, પણ મૂકી દઈએ. દીધી તો શેની નાખી અને હવે અંદર મેથી પણ નાખી દીધી. અને હવે નાખવાનું છે મરચું, મીઠું, પછી લોટ, પોણી અને બીજું કોઈ નાખવાનું હોય. તમે શું નાખો? અમે આટલું જ નાખીએ, બીજું કોઈ નહીં નાખતા. બીજું લાવું ક્યાંથી હોય તો નાખીએ ને આટલું છે એટલું નાખવાનું. ઓકે, બધું મિક્સ કરીને લોટ બાંધી નાખીએ. લોટ બાંધીને પછી હવે જુદું પાણી ગરમ મૂકવું પડશે. પછી તૈયારી કરીને એટલા કરતાં બધા ખાવાય ખાઈ ગઈ. આપણે આપણે ઉતાવળ કરીએ છીએ, પણ મૂકી દઈએ. તો લોટ તો બાંધી નાખ્યો અને હવે લોટ બાંધીને આપણે રોલ પણ બનાવી નાખ્યા. રોલ ના કહેવાય, મુઠિયાનું પેલું કહેવાય જે કહેવાતું હોય. અને પાણી ગરમ કરવા મૂક્યું છે અને અંદર મૂકી છે ચાયની લોટ ચાલવાની. આપણે જુગાડું માણસ છીએ, ગમે તે રીતે જુગાડ લગાવી નાખીએ. હવે એમાં વરાળ જેવું થાય ને, પાણી ગરમ થાય પછી વરાળ જેવું થાય, પછી આપણે અહીંયા મૂકી દઈશું તેમાં અને પછી થોડી વાર બફાવા દઈશું ને તૈયાર થઈ જશે આપણે. ગાઈસ, તો હવે વરાળ નીકળવા લાગીએ ને આપણે તો બળી જાય. વરાળ નીકળવા તૈયાર. આપણે તો ચાયની ઉડવાડું જોઈએ વરાળમાં, પાણી વધારે ઉકળી ગયું એટલે. હવે આપણે મૂકી દઈએ, પણ મૂકી દઈએ. તો સાત ને ચાળી થઈ ગઈ અને આપણે આ મૂકી નાખ્યા છે ને હવે ટાંકી દઈએ. અને કેટલા મિનિટમાં તૈયાર થાય છે આપણે ચેક કરી દઈશું. હવે તો સાત ને ચાળી થઈ ગયું એટલે હવે ચેક કરીએ તો ખબર કોઈક ગીત વગાડે અને કોપીરાઇટ આવશે ખોટું. તો વિડીયો બનાવવાના બનાવવાના ચક્કરમાં હે ને લોચા થઈ ગયા, કેમ કે આપણે તો આ તો ચેક કરવા કે વીસ મિનિટ ચેક કરવા આવશું એમ વિચારીને કહેતા, પણ પંદર મિનિટ જ ચેક કરવા આવી ગયા. અને હવે આવીને જોયું તો ખબર પડી કે ગેસ ધેમો કરીને જેમ પહેલાં બધું કરવા મેકવા માટે ધેમો કર્યો હતો એટલે ફૂલ જ નહીં કર્યો. હવે ફૂલ કર્યો પંદર મિનિટ પર. હવે હવે ગમે તેમાં તો હોય ને પંદર મિનિટમાં જોવાય, વીસ મિનિટમાં જોવાઈ હોત ને તો હજી કોઈ ના થોત, કોને ચાલીસ મિનિટ ના જ રહો. હવે ખબર નહીં, હવે હાલ ઉઘાડવા જાય તોય મેળ નહીં પડે, કેમ કે વરાળ નહીં વળે. તો ગાઈસ, પછી ચેક કરીએ. ગાઈસ, તો મેં પપ્પાએ જમી લીધું ને મમ્મીને જમવાનું ચાલુ છે ને આપણે હવે ને મુઠિયા ચેક કરી નાખીએ. હવે ટાઈમ થઈ ગયો છે, ટાઈમ કેટલો થયો મેં જોયો નહીં, પણ હવે છે ને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને ઠરવા મૂકી દઈએ થાળમાં કાઢીને. ઠરી જાય પછી કટિંગ કરીને વઘારી દઈએ. તો ઠરવા મૂકી દઈએ. મમ્મી બોલો, કેટલું કે કેમેરો ચાલુ હોય તો કે હે બોલો, અને કે શું છે?
હા, શું છે કે તો ખરી ખબર પડે. હા, જે બધી શું છે વાલી. ગાઈસ, તમે કામ કરી નાખી. ગાઈસ, તો હે ને વિવાહ થઈ ગયું ને આમ બધું તો છે ને આવું ખાટલા ભેગા થઈ ગયું અને આપણે હવે બધા ઉતવાળ બોલાવીને ના પડે કે રાતના બક બક કરે અને આપણે કોઈ ખાવાય ગયું નહીં, કેમ કે મોડું થઈ ગયું હતું. હજી વાસણ ઘસવા આવીને વાગ્યા છે સાડા નવ કે ઉપર થઈ ગયું છે. તો ફટાફટ કામ કરી નાખીએ. Bye, good night.